તેનો સ્વભાવ વાંકો હતો. તે હંમેશા બધામાં વાંક જ જોતો. એક વખતે તે વનમાં ફરતું હતું. રસ્તામાં વૃક્ષના ઉપર એક પોપટને જોયો. ઊંટ પોપટને કહે છે,
અરે ઓ પોપટ, તારી તો ચાંચ વાંકી છે.
પોપટ શરમાઈ જાય છે. ઊંટ હસે છે, આગળ જાય છે.
હા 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 હા.
રસ્તામાં તે કૂતરાને જોઈ છે. ઊંટ કૂતરાને કહે છે,
અરે ઓ કૂતરો, તારી તો પૂંછ વાંકી છે.
કૂતરો શરમાઈ જાય છે. ઊંટ હસે છે, આગળ જાય છે.
હા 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 હા.
રસ્તામાં તે બગલાને જોઈ છે અને કહે છે,
તારી તો ડોક વાંકી છે.
બગલો તેને જોતો પણ નથી. રસ્તામાં શિયાળ મળે છે. શિયાળ પૂછે છે,
ઊંટભાઈ, કેમ છો? બધું સારું છે ને?
ઊંટ કહે છે,
હા, બધું સારું છે, પણ બીજા બધાનું કંઈ પણ સારું નથી. એની ચાંચ વાંકી, કૂતરાની પૂંછડી વાંકી, એની ડોક વાંકી.
શિયાળ કહે છે,
પોપટની ચાંચ વાંકી છે, પણ તે માણસની જેમ બોલી બોલી શકે છે. કૂતરાની પૂંછડી વાંકી છે, પણ તે સ્વામીભક્ત કહેવાય છે. બગલાની ડોક વાંકી છે, પણ તેની એકાગ્રતા પ્રચલિત છે. તારા તો બધા જ અંગો વાંકા છે, છતાં તું રણપ્રદેશનો રાજા કહેવાય છે.
ઊંટ કંઈ પણ બોલતું નથી. વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા પરથી આપણને શીખ મળે છે. આપણે ક્યારે પણ બીજાની મજાક ઉડાવવી ના જોઈએ. ભગવાને બધાને જ કંઈક ને કંઈક ઉદ્દેશ્યથી બનાવ્યા છે, તેથી આપણે બધાને સન્માન આપવું જોઈએ.
Thank you.